થોડા દિવસ પછી ઉત્તરાના ગર્ભમાંથી એક બાળકનો જન્મ થયો અને જેવો જન્મ થયો બ્રાહ્મણોને બોલાવ્યા. બ્રાહ્મણોએ આવી અને એ બાળકનું નામકરણ સંસ્કાર કર્યું. બ્રાહ્મણોએ કીધું કે આ બાળકની રક્ષા ભગવાને ગર્ભમાં કરી હતી, એટલે આ બાળકનું નામ અમે પરીક્ષિત પાડીએ છીએ. રક્ષિત એટલે રક્ષા કરવી, પરી એટલે આજુબાજુ બધી જગ્યાએથી, એટલે નામ પડ્યું એનું પરીક્ષિત. એકવાર જે જયકાર કરો, બોલ શ્રી પરીક્ષિત મહારાજ
કી જય.
પરીક્ષિત મહારાજ એવું નામ આપવામાં આવ્યું. બ્રાહ્મણોએ ભવિષ્ય કથન કર્યું. બ્રાહ્મણોએ ખૂબ વખાણ કર્યા છે. વખાણ કરતા કરતા યુધિષ્ઠિર મહારાજને કહે છે, અભિમન્યુનો આ દીકરો પરીક્ષિત પોતાના જીવનમાં ઘણા બધા સારા કામ કરશે, પણ એક ભૂલના કારણે બ્રાહ્મણોનો શ્રાપ થશે. યુધિષ્ઠિર મહારાજને આશ્ચર્ય થયો, અમારા વંશમાં અને બ્રાહ્મણનો શ્રાપ? એ જ સમય યુધિષ્ઠિર મહારાજે બ્રાહ્મણો કહે છે, યુધિષ્ઠિર ચિંતા નહીં કરો, એક બ્રાહ્મણનો શ્રાપ થશે અને કોઈ મહા વ્યક્તિ આવી અને એના શ્રાપમાંથી મુક્ત કરી દેશે, એને ભગવાનના ધામમાં પહોંચાડી દેશે. પછી તો કથા છે, યુધિષ્ઠિર મહારાજે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને રવાના કર્યા. આ બાજુ પરીક્ષિત ધીરે ધીરે મોટા થાય છે. ઘણો સમય વ્યતીત થઈ ગયો. પાંડવો ગયા પછી સોળ વર્ષે પરીક્ષિત મહારાજને ગાદી સોંપી છે. પરીક્ષિત મહારાજે પોતાના જીવનમાં અનેક યજ્ઞો કર્યા છે. એક વખત બન્યું એવું, પરીક્ષિત મહારાજ મૃગયા કરવા માટે, હરણને મારવા માટે જંગલમાં ગયા હતા, ત્યારે એણે આશ્ચર્યજનક એક દ્રશ્ય જોયું. આ પણ મહાભારતની જ કથા છે, ભાગવતમાં પણ છે. પરીક્ષિત મહારાજ જંગલમાં આવ્યા છે. જંગલમાં જોયું એક કાળો પુરુષ બળદ હતાના ત્રણ પગ કાપીને ચોથો પગ કાપતો હતો અને બાજુમાં એક ગાય હતી ને જોર જોરથી રોતી હતી. એ સમય પરીક્ષિત આવીને મ્યાનમાંથી તલવાર કાઢી કાળા પુરુષને મારવા જાય છે. કાળા પુરુષે હાથ જોડીને પરીક્ષિતને કહે છે, મને મારો નહીં. કીધું, પણ તું મારા રાજ્યમાં બળદના પગ કાપે છે? કીધું, પણ આ બળદ નથી, આ ધર્મ છે. હું કાળો પુરુષ નથી, મારું નામ કળિયુગ છે. આ કાળો પુરુષ કોણ હતો? કળિયુગ. અને આ જે બળદ હતા એનું નામ છે ધર્મ. ધર્મના ચાર પગ છે, સત્ય, પવિત્રતા, દયા અને દાન. જેમ જેમ યુગ જાતા જાય છે એમ એમ ધર્મના એક એક ચરણ કપાતા જાય છે. કળિયુગમાં કેવલ ને કેવલ ધર્મનો એક જ પગ બચ્યો છે, એનું નામ છે દાન. ધર્મનો એક જ પગ છે દાન. બાજુમાં ઊભી હતી જે ગાય રોતી હતી એનું નામ છે પૃથ્વી, ધરણી. ધર્મ જ્યારે દુભાય ને ત્યારે પૃથ્વીને બહુ દુઃખ થાય છે. આ કાળા પુરુષે જ્યારે માફી માંગી કે મને મારો નહીં, પરીક્ષિત મહારાજે કીધું તું મારા રાજ્યમાંથી જતો રે.
આ કાળા પુરુષ કળિયુગે કીધું, તમારું રાજ્ય તો ક્યાં ને ક્યાં સુધી ફેલાયેલું છે, હું ક્યાં જાઉં? એક કામ કરો ને, આ કળિયુગે કીધું મને રહેવા માટેના સ્થાન આપો. પરીક્ષિત મહારાજે કળિયુગને રહેવા માટેના સ્થાન આપ્યા. પછી તો ધર્મરૂપી બળદને લઈ, ધરણી રૂપી ગાયને લઈ કળિયુગને છૂટો કરી અને પોતાના રાજ્યમાં લઈ આવ્યા છે પરીક્ષિત મહારાજ. ધર્મનું ધ્યાન રાખે છે, પૃથ્વીનું ધ્યાન રાખે છે. એકવાર બન્યું એવું, પરીક્ષિત મહારાજ પાછા મૃગયા કરવા માટે ગયા. એક ઋષિના આશ્રમમાં આવ્યા છે. એ ઋષિ સમાધિમાં બેઠા હતા, આંખ બંધ કરીને ભગવાનના ભજનમાં તલ્લીન હતા. પરીક્ષિત મહારાજ એટલા બધા થાકી ગયા હતા, ભૂખ લાગી હતી, તરસ લાગી હતી, એટલે ઋષિના આશ્રમમાં ગયા. ત્યાં જઈને ઋષિને કહે છે, મને ભૂખ લાગી છે, ખાવાનું આપો, તરસ લાગી છે, પાણી આપો. પણ કોઈએ જવાબ આપ્યો નહીં. પરીક્ષિત મહારાજને એમ થયું, નક્કી આ મને જોઈને ઢોંગ કરે છે આ ઋષિ. એ જ સમયે ભાથામાંથી તીર કાઢ્યું અને એક મરેલો સર્પ પડ્યો તો મરેલો સર્પ લઈ અને ઋષિના ગળામાં એ સર્પ પહેરાવી દીધો પરીક્ષિત મહારાજે. આ બધી જે ઘટના હતી ને, આ ગુરુનો શિષ્ય એક નાનો અમથો જોઈ ગયો બધું. જઈને એ ઋષિના દીકરા શૃંગી ઋષિને કહે છે કે તમારા પિતા સમ્યક ઋષિના ગળામાં કોક રાજાએ આવી અને મરેલો સર્પ એના ગળામાં પહેરાવ્યો છે. જ્યાં શૃંગી ઋષિ એટલું સાંભળ્યું ને, ત્યાં તો બાજુમાં કૌશિકી નદી જાતી હતી. હાથમાં જળ લઈ અને શ્રાપ આપ્યો, ઇતિ લંઘિત મર્યાદમ તક્ષક સપ્તમે હને દંસયંતી કુલાંગાર ચોદિતો મે તતદ્રુવા ચોદિતો મે
તદ્રુહમ.
શૃંગી ઋષિ હાથમાં જળ લઈ શ્રાપ આપ્યો, જેણે મર્યાદા છોડી મારા પિતાના ગળામાં મરેલો સર્પ પહેરાવ્યો છે, આજથી સાતમા દિવસે એને પણ નાગ કરડ છે. પણ કયો નાગ? તો કે તક્ષક નામનો નાગ કરડ છે. ઈ જમાનામાં સૌથી ભયંકરમાં ભયંકર નાગ, એનું નામ છે તક્ષક નાગ. સર્પનો બદલો સર્પ. મારા પિતાના ગળામાં સર્પ પહેરાવ્યો તો રાજાને પણ હવે સર્પ કરડ છે. કથા છે, સુખદેવજી પરીક્ષિત મહારાજ આવ્યા છે પોતાના રાજ્યમાં. રાજ્યમાં આવીને પોતાનો મુંગટ કાઢ્યો, સ્નાન કર્યું. સ્નાન કરીને મંદિરમાં આવ્યા ને ત્યાં જ એને ખબર પડી, મેં બહુ મોટું પાપ કર્યું આજે. પરીક્ષિત કોઈ સામાન્ય નહોતા, પણ એનાથી ભૂલ થઈ ગઈ. આ ભૂલ પરીક્ષિત સિવાય કોઈને ખબર નહોતી, આ બાજુ બધાને ખબર હતી. પણ પરીક્ષિત મહારાજે શું કર્યું ભાઈ? સ્નાન કરીને મંદિરમાં આવીને ભગવાનને કીધું, હે ભગવાન, મારાથી ભૂલ થઈ ગઈ છે, તમે મને સજા આપો.
પ્રજા જો અપરાધ કરે તો રાજા એને સજા આપે, પણ રાજા પોતે અપરાધ કરે તો રાજાની ઉપર ભગવાનનું કંટ્રોલ છે. નિર્દોષ એવા પરીક્ષિત મહારાજે ભગવાનને કીધું, ભગવાન જો ખરેખર તમે મારું માનતા હો, મારું મારી વાણી સાંભળતા હોય તો મને સજા આપો. એ સમયે સમ્યક ઋષિના શિષ્યો આવ્યા. સમ્યક ઋષિના શિષ્યોએ આવીને કીધું, હે રાજા, આજથી સાતમા દિવસે તમને તક્ષક નામનો નાગ કરડવાનો છે. અમારા ગુરુ સમ્યક ઋષિના દીકરા શૃંગી ઋષિએ તમને શ્રાપ આપ્યો છે. પરીક્ષિત મહારાજ દુખી નથી થયા, રાજી થયા. કથા સાંભળજો. પરીક્ષિત મહારાજે કીધું, મેં ભગવાનને કીધું ભગવાન મને સજા આપો, અને ભગવાન મારું સાંભળ્યું હોતે લીધું. પછી તો કથા છે, પરીક્ષિત મહારાજે એ ઋષિ બાળકોને ઘણી બધી દાન દક્ષિણા આપી રવાના કર્યા અને પરીક્ષિત મહારાજ ગંગાજીને કિનારે ગયા છે અને ગંગાજીમાં સ્નાન કરી ગંગાના કાંઠે આવીને ઊભા રહી ગયા. મોટા મોટા ઋષિમુનિઓને ખબર પડી કે પરીક્ષિતને શ્રાપ થયો છે. મોટા મોટા ઋષિમુનિઓ આવ્યા. પરીક્ષિત મહારાજ બધાને પૂછે છે કે જેનું મૃત્યુ નજીક આવે એને શું કરવું જોઈએ? પ્રશ્ન કરતા હતા એ જ સમયે સાક્ષાત સુખદેવ ભગવાન આવ્યા. એક પણ વસ્ત્ર પહેર્યું નથી, શ્યામ વર્ણ, અજાન બાહુ, વિકીર્ણ કેશ, ભાગવતમાં લખેલું. બોલો સુખદેવજી મહારાજ
મહારાજ કી જય,
બોલો સુખદેવજી મહારાજ
મહારાજ કી જય.
તતરા ભવદ ભગવાન વ્યાસ પુત્રો યદરછયાગા મટમાનો નપેક્ષ અલક્ષલિંગો નિજલાભતુષ્ટો વૃતશ્ચ બાલેર અવધૂત વેશ.
વૃત્તચ બાલેર અવધૂત વેશ.
એવું સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. સાક્ષાત શિવજી આવતા હોય એવું સ્વરૂપ ભગવાન સુખદેવજી મહારાજનું. સુખદેવજી મહારાજ પણ કોક સારા શ્રોતાને ગોતતા હતા અને પરીક્ષિત પણ ગોતતા હતા, કોક સારો વ્યક્તિ આવીને મારું મૃત્યુ સુધારે. બેની ઈચ્છા આજે પૂરી થઈ. સુખદેવજી મહારાજ આવ્યા નથી, પ્રગટ થયા છે. આમાં લખેલું છે, તતરા ભવદ ભગવાન વ્યાસ પુત્રો. તતરા ભવદ એટલે પ્રગટ થવું, અભવદ પ્રગટ થવું. કોણ છે? તો કે વ્યાસ પુત્ર, વ્યાસના દીકરા છે. અને જેવા સુખદેવજી મહારાજ આવ્યા બધાએ જય જયકાર કર્યો અને બધાએ પરીક્ષિતને કીધું, હે પરીક્ષિત, જે પ્રશ્ન તે અમને કર્યો, મૃત્યુ નજીક આવે ત્યારે શું કરવું જોઈએ, એ જ પ્રશ્ન હવે તું સુખદેવજીને કર.